કૃષ્ણ કનૈયા લાલ કી જય. જેસલના ઘરે સંતો પધાર્યા. જેસલ ઘરે ન હતા, જેસલના ઘરે સંતો પધાર્યા. સતી તોરલે આદર ભાવ દીધા. આવો ને સંતો, બેસો ને સંતો. આસન થકી બેસાડ્યા જેસલના ઘરે સંતો પધાર્યા. સતી તોરલ તો મનમાં મૂંઝાણા, નથી રે અન્નનો દાણો જેસલના ઘરે સંતો પધાર્યા. સતી તોરલ તો બજારે ચાલ્યા. સુધીરાની દુકાને આવ્યા જેસલના ઘરે સંતો પધાર્યા. સુધીર શેઠ અમને ઘઉં ચોખા આપો, કાલે તમને નાણાં દેશું જેસલના ઘરે સંતો પધાર્યા. સુધીરા શેઠની આંખો અંજાણી. સતી તોરા તમારા નાણાં નથી જોતા, હાલો મંદિરીએ આવો જેસલના ઘરે સંતો પધાર્યા. ઘઉં ચોખા સુધીરે તોરાને આપ્યા. ઘઉં ચોખા લઈને સતી ઘરે રે આવ્યા. તેની રસોઈ બનાવી જેસલના ઘરે સંતો પધાર્યા. સંતોને ભક્તો તમે જમવાને બેસો. જમતાને સંતો એમ જ બોલ્યા, જેસલ ક્યારે ઘરે આવે જેસલના ઘરે સંતો પધાર્યા. સતી તોરલ તો એમ જ બોલ્યા, જેસલ સાંજે ઘરે આવે જેસલના ઘરે સંતો પધાર્યા. આશીર્વાદ દઈને સંતો ચાલતા રે થયા. સાંજ પડીને જેસલ ઘરે રે આવ્યા. બજારે વાત સંભળાણી જેસલના ઘરે સંતો પધાર્યા. સતી તોરલે સંત રે જમાડ્યા. જેસલ મનમાં વિચાર કરવા લાગ્યા, ન હતો અન્નનો દાણો જેસલના ઘરે સંતો પધાર્યા. ઘરે આવીને જેસલ બોલ્યા, કેમ કરી સંતને જમાડ્યા જેસલના ઘરે સંતો પધાર્યા. સતી તોરલ તો એમ જ બોલ્યા, અંગ અડાણે મેલ્યા જેસલના ઘરે સંતો પધાર્યા. સાંજ પડી સતી એમ જ બોલ્યા, જાવું સુધીરાને ઘરે જેસલના ઘરે સંતો પધાર્યા. જેસલ કહે અમે મેલવાને આવીએ, અમારે ખંભે બેસી જાવો જેસલના ઘરે સંતો પધાર્યા. નહીં વાદળડી ને નહીં વીજળડી, વર્ષો છે અનરાધાર જેસલના ઘરે સંતો પધાર્યા. જેસલ સતીને મેલી ઘરે આવ્યા. સુધીરો જળનો લોટો ભરીને આવ્યો. સતી તોરી તમારા પગ પખાળો જેસલના ઘરે સંત રે પધાર્યા. અમારા પગ તો નથી ગારાવાળા. જેસલ મેલવાને આવ્યા જેસલના ઘરે સંત પધાર્યા. સતી તોરલ તમે મંદિરે પધારો, રંગભર રમશું રાત જેસલના ઘરે સંત રે પધાર્યા. સતી તોરલે સોહણા સોહામણું રૂપ લીધું. સુધીરો એમ તેમ દોડવાને લાગ્યો. સતીએ સ્વરૂપ બદલ્યું જેસલના ઘરે સંત રે પધાર્યા. સતી તોરલે દેવી રૂપ લીધું. સુધીરો પગમાં પડ્યો જેસલના ઘરે સંત રે પધાર્યા. સતી તોરલને પ્રણામ કર્યા. સતી તોરલે ત્રણ નર તાર્યા. જેસલ સો સદીઓ સુધીરો જેસલના ઘરે સંત રે પધાર્યા.